મિત્રો, આપણે આવ્યા છીએ ભાલનો નેસ. એક સરસ મજાની હોટલ છે, આપણે અહીંયા ત્યાં આવ્યા છીએ. જો આખું તમને ગાડું બતાવી છે, આખું ગ્રામ્ય સ્ટાઇલથી આખી તમને આ હોટલ જે છે એ બનાવી છે. તમને થોડુંક પહેલાં બહારનું એક લોકેશન બતાવી દઉં છું. અને બનાવી છે ઠેઠ અંદરના ભાગમાં, એટલે તમને આમ ક્યાંય ખ્યાલ ન આવે કોઈને દૂરથી. જો આમ જો ક્યાંય રોડ કે ક્યાંય છે નહીં, ફક્ત લીલોતરી અને આખું ગ્રીન ઓલામાં છે આખું. તો હવે આપણે જઈએ છીએ. જો ભાલનો નેસ માં જઈએ છીએ આપણે. અસલ ગામડાના ભોજનનો સ્વાદ એટલે ભાલનો નેસ. જો આપણે હવે ભાલના નેસમાં આપણે જઈએ છીએ. જો અહીંયા તોરણ પણ છે. આખું એક ગ્રામ્ય સ્ટાઇલનું તમને જો આખું જોવા મળે છે. જો અહીંયા
જિગ્નેશભાઈ.
જો આખું એક લોકેશન તમને બતાવું છું. ભાલનો નેસ જે આકરું પાસે આવેલો છે. જો અહીંયા આપણે અંદર એન્ટર થઈએ છીએ, આખું તમને ગ્રામ્ય સ્ટાઇલમાં જ બધાને જમવા મળે છે. જો તમે જોઈ શકો છો, આવું તમને બહુ ઓછું જોવા મળતું હોય છે આપણે.
મિત્ર. મોટા ભાઈ.
હો.
સાદું દહીં કીધું.
તો અહીં બધાને ભારતીય બેઠકમાં જમડે છે. ઓહો, કે મજામાં? જો આખા ચાકડાને બધું લગાવ્યા છે. તો તમને જમવાનું પણ બહુ સરસ મળી જશે.
જો અહીંયા અંદરની સાઈડમાં પણ હું આપને બતાવું છું કે અહીંયા પણ આખું એક ટ્રેડિશનલ તમને જમવાનું મળી જશે. જો લાઇટો પણ નથી એટલે થોડુંક તમને ચાકડા ને બધું લગાવ્યું છે. અહીંયા સીડી પણ છે લાકડાની કે જેથી કરીને તમારે ઉપર જઈને પણ તમારે ઓલું કરવું હોય તો થઈ શકે. અહીંયા આરામ કરવા માટેની પણ વ્યવસ્થા છે. બાજુમાં આખી વાડી છે, એટલે વાડીની અંદરમાં આખું આ હોટલ છે. બહુ સરસ છે આખી.
સરસ. હા, એટલે કહું વલભીપુર આવવાના જ કહેજો, આપણે જઈશું મળવા.
જો જમવાનું તમને સિચ્યુએશન, તમે બેઠા બેઠા ભારતીય જમી શકો છો.
હમણાં ઘણા ટાઈમથી મળ્યો નથી.
તો હું ઉપર બેઠો છું અને બધા મિત્રો બેઠા છે. બધા કહે છે કે તમારા અધ્યક્ષ સ્થાને જમવાનું છે, પણ હવે જમીએ છીએ બધા મિત્રો. જો બધા.
એ પછી હું રણછોડ દાદાનું બાઇક લેવા આવ્યો હતો.
હા હા હા, એ આપણે બે જ આવ્યા હતા.
જો ભાલનેસની હોટલનો ઉપરનો ભાગ આ રીતે છે છતનું. નીચેથી તમને આખું દેશી લાગે છે, પણ ઉપરથી આખું નળિયાવાળું સરસ છે. એક જ મિનિટ. આવે.
ભરતભાઈ રણછોડભાઈ ભરવાડ. આપણો મૂળ કોન્સેપ્ટ, આપણી મુખ્ય જે ખોરાક છે ને ઓરિજિનલ, એ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. ઓરિજિનલ તેલ, ઓર્ગેનિક ફૂડ.
હા, અને તમારો જે આ કન્સેપ્ટ જે છે, આ બધું નીચે ને બધું આમ ગ્રામ્ય સ્ટાઇલ ને એ શું કેવી રીતે આમ તમને વિચાર?
એ જૂની પદ્ધતિ એમ આવી રીતના જમો તો વધારે હમણાં એક રોટલી વધારે ખવાઈ જાય.
હે, હા, પણ આમ તો રોડથી તો આમ કોઈને ખબર ન પડે કે આ હોટલ છે, તો તમને આમ તોય આવે છે બધે લોકો.
તમે આ જુઓ છો, આમ કેમેરો ફેરવો, હવે કે સીટ ખાલી નથી રહી.
હે. ના ના, પણ ખૂબ સરસ છે, મને ખૂબ ગમ્યું તમારો એમ concept.
Response પણ લોકોનો સારો છે.
કે જેમાં પછી એક વ્યક્તિ આખા વર્ષમાં 100 વ્યક્તિને મોકલે છે.
વાહ વાહ વાહ. આનું લોકેશન કઈ રીતે કહેવાય, કયું આમ તાલુકોને?
ધંધુકા સાળંગપુર જતા હોય તો રસ્તામાં તગડી ગામ આવે. ત્યાંથી અંદર 4 કિલોમીટર હાઈવે થી નજીક આવે.
હા, આકરું જતા.
હા, આકરું એટલે સાળંગપુર હનુમાનજીનો જે હાઈવે છે ને, ત્યાંથી હાઈવે થી અંદર 4 કિલોમીટર.
હા હા બરાબર છે.
આકરું તરફ.
બરાબર બરાબર.
અને લોકેશન સર્ચ મારશો ગૂગલમાં ભાલનો નેસ, તો પણ આવી જશે.
ઓકે. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે અમે આવ્યા છે ભાલનો નેસ. ભાલનો નેસ ખરેખર તમને આટલા એકાદ બે કિલોમીટરમાં તમને ક્યાંય દેખાશે નહીં સાહેબ. આવી હોટલ ક્યાંય તમને દેખાય તો મારી ચેલેન્જ છે કે તમે આ કોઈ 1 કિલોમીટરમાંથી ગોતી કાઢો છો. તેમ છતાં પણ આ ભાલનો નેસ જે છે એ ખરેખર તમને એવો નેસ છે કે જ્યાં તમને અહીંયા આવવાની મજા આવે, અહીંયા જમવાની મજા આવે અને રહેવાની મજા આવે. અહીંયા ભરતભાઈ જે છે એ ખરેખર તમને દિલથી જમાડે છે અને ખરેખર તમને મોજ આવશે. એટલે એકવાર તમે ભાલના નેસમાં આવો એટલે મોજે મોજ આવી જશે. અને ખરેખર અમે તો બધા જે અમે અમારા પત્રકાર મિત્રો બધા છે, અમે તો મોજ લીધી છે, પણ તમે મોજ લેવા માટે ભાલનો નેસ એકવાર આવો. Welcome.